રાધનપુર ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રાધનપુર ખાતે આવેલ સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા ખાતે સાથે સાથે વૃક્ષારોપણ અને ડસ્ટબિન વિતરણ પણ કાર્યક્રમ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા રાધનપુર ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ડસ્ટબિન વિતરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે વર્મા સાહેબ અને અશ્વિન દાફડા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા એક જુલાઈથી પંદર જુલાઈ સુધી અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો કરી એક હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરી સૌથી વધુ ડસ્ટબિનનું વિતરણ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો આ પ્રસંગે શિશુ મંદિરના ટ્રસ્ટી કાંજીભાઈ વાજાભાઈ ચૌધરી શિશુ મંદિરના શિક્ષકો અને સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રસંગે લોકોને સારો સંદેશ પોતે તેના માટે ઇન્ડિયન ઓઇલ લિમિટેડ કંપની દ્વારા ડસ્ટબિનનું વિતરણ અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું રિપોર્ટર વસંત કડિયા પાટણ જેવું આપ સૌ જાણો છો કે ભારતની તેલની સૌથી મોટી કંપની જે ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ વિશ્વની કંપનીઓમાં નામ ધરાવે છે તો એકમાત્ર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન તરફથી દર વર્ષે એક જુલાઈથી પંદર જુલાઈ સુધી સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવે દરેક સ્થળોએ અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે વૃક્ષારોપણ કરવામાં આવે છે સ્વચ્છતા ફેલાવવામાં આવે છે સ્વચ્છતા રસ મેળ ફેરવીએ છીએ જાગૃતિ માટે જાહેર સ્થળો જેવા કે બગીચા મંદિર બસ સ્ટેન્ડ કોઈ જગ્યાએ જઈને અમે સ્વચ્છતા અને પ્રોત્સાહન આપીએ છીએ ખાસ કરીને સ્કૂલો અને હોસ્પિટલ આમાં પણ અમે પ્રોગ્રામ કરીએ છીએ અને બાળકોને અત્યારથી જ એમના ઘડતરમાં એ ઘડાઈ જાય વણાઈ જાય એટલા માટે અલગ અલગ પ્રોગ્રામના કરતા હોઈએ છીએ જેમાં આજે અહીંયા આપણે શિશુ વિહાર સ્કૂલમાં ડ્રોઈંગ કોમ્પિટિશન સ્વચ્છતા ઉપર રાખવામાં આવ્યું છે જેમાં શિશુ વિહારના શિક્ષકગણ બધાનો બહુ સારો સહયોગ મળ્યો છે અને સ્કૂલની બાળકીઓ બહુ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે જેવું આપ જોઈ રહ્યા છો કે બહુ સારી રીતે એ લોકોએ આમાં ભાગ લીધો છે હું ઇન્ડિયન ઓઇલ તરફથી અશ્વિન દાફડા ચીફ ઓપરેશન મેનેજર રાધનપુર આપ સૌનો અને સ્કૂલ પ્રશાસનનો પણ આભાર માનું છું અને મીડિયા કર્મીઓને મારી વિનંતી છે કે આ જે આંદોલન ચાલી રહ્યું છે સ્વચ્છતાનું એને વધારે હું વધારે ફેલાવે અને વધારે હું વધારે સફળ બને ધન્યવાદ સ્વચ્છતા અભાળું ના રહે દર વર્ષે નિર્ણય અલગ અલગ સ્કૂલ હોસ્પિટલ જાહેર સ્થળ જેમ કે આપણે મંદિર હોય કોઈ જગ્યા હોય ત્યાં બસ સ્ટેન્ડ હોય ત્યાં જઈને સ્વચ્છતાના કામ કરે છે અને બધાને આ રીતે પ્રેરણા આપે છે તો ચાલો આપણે સાથે મળીને के, के तो गांव को स्वच्छ बनाए तो जहां-जहां इनरोएज है या बरेली का गांव इनरोएज के गांव ने स्वच्छ बनावा में 15 दिन पुरो प्रयास रहे है यहां पर टीवी में आपका जायरा दूसरा जायरा था पीएफएन को एक आवाज में जरा हुआ पछिया व्रत निकलता नहीं बुराया के विद्या स्वच्छता कालों अब बदला प्रोग्राम इनरोएज